કેમ છો ધોરણ બે ના વિદ્યાર્થી મિત્રો?
મજામાં ટીચર.
તમે સરસ વાર્તા કહી હા બધાએ. હવે છે ને તમારે અહીં જે આ બધા આ વાર્તાની ચોપડી અને અર્લી રીડર બુક છે ને, એમાંથી કોઈ પણ એક લેવાની અને એમાંથી પાંચ લીટી મને વાંચીને સંભળાવવાની. ચાલો, હા ચાલો બેટા, દેવાંશીબેન આમાંથી બુક લઈ લો, તમને ગમે તે. હમ અને એમાંથી કોઈ પણ વાર્તા કાઢો. હમ ચલો, જે વાંચવે.
એક ચતુર કાગડો આખો દિવસ ગામ આખામાં ફરે.
હમ
ઠીક લાગે તે ઘરમાં ઘૂસી ઘૂસે અને લાગ જોઈને ત્યાંથી આખો આવા ખાવાની ચીજ ઉપાડી જાય. પછી નદી નદીને કિનારે જઈ ઝાડ પર બેસી નિરાંતે ગાય ખાય.
ખાય,
તે દર દરરોજ બગલાને માછલીઓ માછલી માછલા પકડતા જોઈ જોઈ જુએ.
જુએ.
ઘણી વખત બગલો કાગડાને નાની નાની માછલીઓ માછલીઓ ખાવા માટે આપે પણ ખરો.
સરસ, ખૂબ સરસ. ચાલો બેટા, હવે ચાલો રેણુકાબેન તમે લઈ લો બેટા એક ચોપડી. કઈ લીધી?
સમજુ બકરીવાળી.
હે ચાલો, અહીંથી ખોલો, એક પેજ ખોલો બેટા. હમ ચાલો, ખૂબ ધ્યાનપૂર્વક વાંચવાનું હો બેટા, ભૂલ ના પડે એમ. સરસ.
એક નાનું ગામ ગામ પાસે એક નદી હતી. નદી સાંકડી અને ઊંડી ઊંડી હતી. ચોમાસામાં એમાં ખૂબ પાણી આવતું. સામે કાંઠે જવા માટે લાકડાનું એક પુલ હતો. પુલ ખૂબ સાંકડો હતો. પુલને કઠેડો ન હતો, તેથી તેના પરથી ખૂબ ઝડપ સાચવીને જવું પડતું.
વેરી ગુડ બેટા. બસ ચારથી પાંચ લીટી વાંચીને સંભળાવવાની. ચલો કૃતિકાબેન, તમે લઈ લો એક ચોપડી બેટા, કોઈ પણ વાર્તા ખોલો. કઈ લીધી બેટા?
ઋષિનો આશ્રમ.
હે, સરસ સરસ, વાંચો હા.
એક આશ્રમ હતો. તેમાં એક ઋષિ અને શિષ્યો રહે શિષ્યો રહેતા હતા.
જોરથી બોલવાનું હો બેટા. શિષ્યો,
એક વખત ઋષિ તેઓ વૃક્ષ નીચે બેઠા હતા ત્યાં અચાનક એક
શિષ્ય.
શિષ્ય હાથમાં સસલું લઈને દોડતો આવ્યો અને બોલ્યો, "ઋષિવર, આપણા આશ્રમના ઉપર ઉપવનમાં આ સસલું તરફડતું હતું."
અરે વાહ બેટા, ખૂબ સરસ. ચાલો હવે ભાઈ વાર્તા વાંચન સરસથી કર્યું હો બધાએ. હવે તમે બાકી છો, તમારું વાંચન હું લઉં છું. એટલામાં પહેલાં બધા શ્રુત લેખન લખવાનું છે, બરાબર? હું જે વાક્યો બોલું ને એ ધ્યાનથી સાંભળવાના અને લખવાનું, બરાબર? ચાલો બધા થોડા ખસી જાય. ચલો હું પહેલાં છે ને ત્રણ જણને કરાવું, અથવા બધા લખો, વાંધો નહીં હો. ચલો કોઈએ કોઈનામાં જોવાનું નહીં. ચલો મયુર આ બાજુ આવી જતું. ચાલો પહેલું વાક્ય બોલું હા. ચલો આમ ખસી જાઓ. ચાલો બેટા, પહેલું વાક્ય આખું સાંભળી લો પહેલા, પછી જ લખવાનું, હમણાં લખવાનું નહીં. શિયાળામાં તીવ્ર ઠંડી લાગે છે. ચાલો ફરી બોલું, શિયાળામાં તીવ્ર ઠંડી લાગે છે. લખો હવે એક નંબર મારવાનો, પહેલું વાક્ય લખો. શિયાળામાં, સાચું બોલીએ તો સાચું લેખન થાય. તીવ્ર, ચાલો ચાલો, લખાઈ ગયું બેટા?
હા.
ચલો, ખૂબ સરસ. ચલો, બીજું વાક્ય બોલું છું, સાંભળી લો આખું વાક્ય. જંગલનો રાજા સિંહ ત્રાડ પાડે છે. ચાલો લખો. જંગલનો જંગલનો રાજા સિંહ ત્રાડ પાડે છે. અરે વાહ બેટા, ખૂબ સરસ. હાથ મૂકી દેવાનો, કોઈને બતાવવાનું નહીં. સિંહ. ચલો, ત્રીજું વાક્ય. બિલાડી મ્યાઉ મ્યાઉ બોલે છે.
વાહ, ખૂબ સરસ. બોલું આગળ. ચાર નંબર, થોડું લાંબુ વાક્ય છે એટલે બરાબર સાંભળજો. હા, આપણે સફેદ પાવડરથી પટ્ટા દોરવાના છે. ચાલો હું એક એક શબ્દ બોલતી જાઉં. આપણે સફેદ સફેદ પાવડરથી, બોલતા જાઓ, લખો એટલે ભૂલ ના પડે. હા, પાંચ અક્ષરનો ઉપયોગ થાય.
પાવડરથી તા
પત્તા દોરવાના, પટ્ટા દોરવાના.
દો દોરવાના.
ચલો આગળ. આગળનું વાક્ય, લખવા માટે પેન્સિલ વપરાય છે. ચાલો, લખવા લખવા માટે પેન્સિલ
પેન્સિલ
વપરાય છે. ચાલો, લખાઈ ગયું બેટા? ચલો, જંગલ શિયાળામાં તીવ્ર ઠંડી પડે છે. બીજું બરાબર. બિલાડી મ્યાઉ મ્યાઉ બોલે છે. આપણે સફેદ પાવડરથી પટ્ટા દોરવાના છે. લખવા માટે પેન્સિલ લ રહી ગયો બેટા, અહીં એક શબ્દ રહી ગયો, લ વપરાય છે. ખૂબ સરસ. ચલો, હવે છે ને ભાઈ, હું બધાનું તપાસું, પણ એટલામાં જેનું તપાસાઈ જાય એણે તમને મનગમતી વાર્તાના પાંચ વાક્યો પણ લખવાના. હા, અને આખી ફાવે તો આખી લખવાની, લખતા જાઓ, બરાબર? ચાલો, હા, લખવા માંડો.
ચલો, શિયાળામાં શને ઈ હસવા આવે. ચલો, જંગલનો રાજા સિંહ ત્રાડ પાડે છે. બિલાડી મ્યાઉ મ્યાઉ બોલે છે. આપણે સફેદ પાવડરથી પટ્ટા. અરે વાહ બેટા, ખૂબ સરસ. પેન્સિલ, અહીં ભૂલ છે, જુઓ, પેસનિલ લખ્યું છે. શું આવે? પેન્સિલ. ચાલો, સરસ પ્રયત્ન પણ છે ને. આને ત્રણ વાર લખીને મહાવરો કરી દો એટલે ફરી ભૂલ પડે નહીં. ઓકે બેટા, ચલો, ખૂબ સરસ. શિયાળામાં તીવ્ર ઠંડી લાગે છે. જંગલનો રાજા સિંહ ત્રાડ પાડે છે. બિલાડી મ્યાઉ મ્યાઉ, ઉ ઉપર અનુસ્વાર આવે હો બેટા. બીજી વાર ધ્યાન રાખવાનું લખતી વખતે. પાવ, જો આ ભૂલ કરી છે. પાવરદથી કેવી રીતે લખાય? બોલો તો, એક એક શબ્દ બોલો તો. પા વ ડ ર થી. ચલો, પટ્ટા દોરવાના નહીં, દોરવાના છે. ઓકે, ચાલો, પટ્ટા, પટ્ટામાંય ભૂલ છે એટલે તમારે પાંચમાંથી એક માર્ક થોડો કપાઈ જશે, હે ને બેટા? બીજી વખત ધ્યાન. જો પટ્ટા ડ થઈ ગયો હોય, ટ યના વળાંક વાળો ટ આવે. હા, ધ્યાન રાખવાનું બેટા. ચાલો, ત્રણ વાર સુધારીને મહાવરો પછી કરજો, અત્યારે વાર્તા લેખન કરવા માંડો. ચલો, કઈ વાર્તા ગમે કૃતિકાબેન? ચલો, બધાએ વાર્તા લખવાની છે.
ટીચર, મને જામુના મને જામુના
ચલો, ખૂબ સરસ. હે, મગર અને વાંદરો વાળી. ચલો, તમને કઈ ગમે?
વાછડી વાળો.
હા, વાંસળી વાળો લખો તમે. તમને હે, ચાલો લખો, ટૂંકમાં લખવાની હો.
સંજુ બકરી.
ચાલો લખો, બધા પ્રયત્ન શરૂ કરી દો. ચલો,
એક એક સુંદર. દર જનરલ પણ તું જનરલ પાસે જનરલ પાસે.
ખૂબ સરસ. લખીને વાર્તા લખાઈ જાય એટલે મને બતાવવાની છે.